Chaitar Vasava Mansukh વસાવાને લઈ અને એક વાત હંમેશા કહેતા હોય છે કે Mansukh Vasava એવા પ્રયાસમાં રહેતા હોય છે કે કોઈ પણ રીતે ચૈતર વસાવાને કોઈ પણ કેસમાં ફસાવવામાં આવે, કાં તો એમના લોકોને ફસાવવામાં આવે. ત્યારે હવે આમ આદમી પાર્ટીના નેતા અને ચૈતર વસાવાના નજીકી ગણાતા એવા Niranjan વસાવાના ભાઈ દારૂ સાથે પકડાયા છે. આ વાતને લઈ અને Mansukh વસાવાએ ખુલાસો કર્યો. આ તમામ બાબતનો હવે chaitar vasava દ્વારા જવાબ આપવામાં આવ્યો છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava અને Mansukh Vasava આપણને હંમેશા એકબીજા ઉપર આક્ષેપો કરતા જોવા મળે છે. ત્યારે હવે આમ આદમી પાર્ટી દ્વારા ક્યાંક ને ક્યાંક દારૂને લઈ અને સતત નિવેદનો આપવામાં આવી રહ્યા છે, દારૂબંધીને લઈ અને વિરોધ કરવામાં આવી રહ્યા છે. એવામાં આમ આદમી પાર્ટીના જ નેતા અને નર્મદાના પ્રમુખ Niranjan વસાવાના ભાઈ પાસેથી દારૂ મળી આવ્યો. આ તમામ બાબતને લઈ અને પોલીસ દ્વારા એમની વિરુદ્ધ અટકાયત પણ કરવામાં આવી છે. હાલ આ તમામ બાબતની તપાસ ચાલુ છે, પરંતુ આ બધાની વચ્ચે હવે ચૈતર વસાવાનું એક નિવેદન સામે આવ્યું છે અને chaitar vasava દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે પોલીસ તો અન્ય લોકો જ જાણી જોઈ અને એમના ઘરમાં એમને પાછળના દરવાજાઓથી આવી અને દારૂ મૂકી જાય છે અને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક આ તમામ બાબતને લઈ અને એમને ફસાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને chaitar vasava દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
ગઈ ગઈકાલે નર્મદા પોલીસે આમ આદમી પાર્ટીના નાના ભાઈ ભદ્રસ ભદ્રસિંહ ભદ્રેશ પણ કહે છે, એ કુંવરપુરામાં નાંદોદ તાલુકામાં આવેલું ગામ, ત્યાંથી એમના ઘરેથી અગિયાર જેટલી બોટલો પકડી પાડી છે, રંગેહાથ પકડી છે વિદેશી દારૂ. આ આમ તો કહેવાય છે કે પાંચ પેટી હતી, પણ પોલીસમાંથી જ કેટલાક લોકોએ એ વિસ્તારનો જે પોલીસ કે જમાદાર છે એમને બાતમી આપી દીધી કે તમારા રેડ પડશે, એટલે પાંચ પેટી એમને સગે વગે કરી દીધી. પણ છતાં પણ એલસીબી હિંમતભેર આ અગિયાર જેટલી બોટલો પકડી પાડી છે. આના અગાઉ પણ આમ આદમી પાર્ટીના આ નાના ભાઈ, નિરંજનનો નાનો ભાઈ, એ પણ અગાઉ પણ પકડાયો હતો. અને આમ એ ઉપરાંત ઘણી બધી જગ્યાએ Niranjan વસાવાના માણસો કે ચૈતર ભાઈ ધારાસભ્ય સાથે જોડાયેલા લોકો આ દારૂનો ધંધો કરે છે. એક બાજુનો દારૂનો ધંધો કરવો છે અને બીજી બાજુ પોલીસ પર માછલા ધોવા છે અને પોલીસના પટ્ટા ઉતારી લેવાની કે પોલીસને ધમકાવવાના, એક આ એક પ્રકારનું એમનું સ્ટન્ટ છે. એટલે હાથીના દાંત ચાવવાના જુદા અને હાથીના દાંત દેખાડવાના જુદા, એ એ પ્રકારનું એમનું વર્તન છે. અને હકીકતમાં તો બે નંબરના ધંધા, લોકોને બીવડાવવાનું, લોકોની સાથે તોડપાણી કરવાનું એમનો ધંધો છે. અને એ ઉપરાંત તમે જોજો એમના સ્ટેટમેન્ટ પણ સોશિયલ મીડિયાથી માંડી મીડિયામાં, એ એક પ્રકારના સમાજને ગેરમાર્ગે દોરવાના એમના એવા નિવેદનો હોય છે. ક્યારે પણ એક પણ નિવેદન એવું નથી જોયું ચૈતર વસાવાનું કે નિરંજનનું. એ હંમેશા લોકોને ગેરમાર્ગે દોરી શકે એવા જ એમના સ્ટેટમેન્ટ હોય છે. અને આખી રાત દારૂ પીવડાવવાનો, તમે જોજો આ સ્ટાર બેન્ડ જે વગાડે છે એના સ્ટાર બેન્ડના કારણે સોશિયલ મીડિયામાં મૂકી દે એટલે હજારોની સંખ્યામાં લોકો ભેગા થાય અને એમાં દારૂ પીવડાવી અને બધાને આખી રાત નચાવે કુદાવે, એનાથી યુવાનોમાં પડેલી શક્તિ ખતમ થઈ રહી છે. એટલે આ લોકોના દારૂ વેચવાના અને લોકોને પીવડાવવાના આ જ ધંધા છે અને સુફિયાણી સુફાણી વાતો કરવી છે, સરકાર પર ટીકા ટિપ્પણી કરવી પડે. આ Niranjan Vasava કે જેમનો ભાઈ દારૂમાં જે પકડાયા, બીજી વખત પકડાયો, અગાઉ અગાઉ પણ પકડાયો હતો, અને એમને બીજું શું કર્યું છે, એમ એમની બાજુમાં સામે વૃંદા હોટલ બને, વૃંદાવન હોટલ, એ જે વૃંદાવન હોટલ એ છે એ પણ સરકારી કેન્દ્ર સરકારની રેલવેની જગ્યામાં બનાવ્યું છે, એની તપાસ ચાલી રહી છે. ને એનું પોતાનું બાજુનું મકાન કરોડો રૂપિયાનું મકાન બનાવ્યું છે Niranjan Vasava. નર્મદા જિલ્લા ભારતીય નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan વસાવાએ એ વૃંદાવન હોટલની બાજુમાં કુંવરપરામાં આલિશાન મકાન બનાવ્યું છે. એ એ એની શું ઇન્કમ છે? એનું કોઈ ઇન્કમ નથી. ને આવા આવા શું છે એમના આવા બે નંબરના દારૂના ધંધા કરવા કરાવવા લોકો પાસે અને ક્યાંક લોકોને ડરાવી ધમકાવી અને આ પ્રકારના તોડપાણી કરવાના આવા ધંધા છે. ડેડિયાપાડાના જે આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે દેવેન્દ્ર વસાવા, દેવેન્દ્રભાઈ વસાવા, એને દેવો પણ કહે, એને અધિકારીઓને ધમકાવતો વિડીયો વાયરલ થયો છે કે મને પૈસા આપો, હપ્તા આપો, મારા કાર્યકર્તાઓને મારે દિવાળી કરવાની, હોળી કરવાનો તમે પૈસા આપો, એ એ પ્રકારના એમના વિડીયો અમારી પાસે છે. એટલે આમ આદમી પાર્ટીના નેતાઓ બધા જ, એમાં chaitar vasava હોય કે પછી Niranjan Vasava હોય કે દેવા વસાવા હોય, એ હંમેશા ડરાવવાના, ધમકાવવાના, લોકોને ઉશ્કેરવાની જ વાતો કરે છે. તો આ આ આનાથી આનાથી આદિવાસી સમાજ આગળ વધવાનો નથી.
સાથે ઝડપાયા. Mansukh Vasava સાંસદનું નિવેદન છે, ચૈતર વસાવાના માણસો દારૂનો ધંધો કરે.
ચૈતરભાઈ વસાવા શરૂઆતથી જ જ્યારથી ધારાસભ્ય ચૂંટાયા છે એ સડકથી લઈને સદન સુધી દારૂની સામે લડ્યા છે, ડ્રગ્સની સામે લડ્યા છે. ભરૂચની અંકલેશ્વર હોય, પાનોલી હોય, સાયકા જીઆઈડીસીમાં જે ડ્રગ્સ પકડાયું એની સામે ચૈતર વસાવાએ આવેદનપત્ર આપ્યા છે, નિવેદન આપ્યા છે અને પાંત્રીસ જેટલા હપ્તા ઉઘરાવતા પાંત્રીસ જેટલા સીસીટીવી ફૂટેજ એવા અમે આપ્યા છે જ્યાં પોલીસ પોતે હપ્તો ઉઘરાવતા હોય.
મહુડાનો શુદ્ધ
તો અમે તો સરકારને કહીએ છીએ દારૂબંધી છે, કોણ લાવે છે, ક્યાંથી આવે છે એની સંશોધન કરો. જે બોટલ તમને પકડાયું છે એમાં તમારી આખી સ્કેનિંગ હશે, એને સ્કેનિંગ કરો ને, કઈ કંપનીએ બનાવીને અહીંયા દારૂ મોકલ્યો છે, કોણ લઈને આવ્યું છે, કોણ બુટલેગર છે, એમાં તમામ બાબતોની ચકાસ થશે. દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ જશે. અમે સરકાર સામે લડીએ છીએ, અમને દબાવવા માટે કેટલીક જગ્યાએ પોલીસ એના પાછલા દરવાજે મૂકી જાય છે, એના ખેતરમાં મૂકી જાય છે, વાડીએ મૂકી જાય છે અને અમારા પર આક્ષેપબાજી થાય છે. એટલે આ બધી વાહિયાત વાતો છે. તમારી સરકાર છે, તમે કાર્યવાહી કરો, પોલીસ તમારી છે.
ચૈતરભાઈ, મહુવાનો શુદ્ધ દારૂ મળવો જોઈએ એવું તો જાહેરમાંથી આપનું પણ સ્ટેટમેન્ટ હતું, શું કહેશો?
મોવડાનું દારૂ વેચાવવું જોઈએ અને પીવું જોઈએ એવું સ્ટેટમેન્ટ મારું નહોતું, ગુજરાત સરકારના મંત્રી પીસી બરંડાનું હતું. અમારી તો સંસ્કૃતિ અને પ્રકૃતિ છે કે દેવમોગરા માતાએ જે પણ દર્શને આવે છે ત્યાં અમારી પરંપરા છે કે અમે હિજારીમાં મોવડા જે ઔષધિ કહેવાય છે, મોવડાનો રસ બોટલમાં લઈને જઈએ છીએ અને અમે ચડાવીએ છીએ. અને હમણાં રાહુલ ગાંધી આગળ આવ્યા હતા, એમણે પણ ચડાવ્યું હતું અને હમણાં નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા હતા, એ પણ હિજારીમાં લઈ ગયા છે. આગળ જે અમારા રાઘવજી પટેલ આવ્યા હતા, એમણે છાક પાડવાનું આપ્યું, એ પોતે ભાંડડામાં પોતે પી પણ ગયેલા છે. બધા બનાવો બનેલા છે, એટલે એ તો ઔષધિ છે ને.
Okay okay
સાહેબ, તમે આદિવાસી સમાજમાંથી આવો છો. અહીંયા આદિવાસી સમાજના લોકોને પચાસ વર્ષ જૂનો દાખલો માંગવામાં આવે છે, ત્યારે હમણાં નેપાળી રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ મળતા
તમે જોયું હશે આ સરકારમાં તમે ભારતના નાગરિક છો એ સાબિત કરવા માટે એક થેલો ભરીને તમારે કાર્ડ લઈ નીકળવા પડે. જન્મનો દાખલો, મરણનો દાખલો, જાતિનો દાખલો, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, મા કાર્ડ, પાન કાર્ડ, તમારે આવકનો દાખલો, તમારે ભલ ભલા એક આખું જિંદગી દાખલા કઢાવવામાં લોકોના જતા રહી છે. આજે જાતિનો દાખલો કોઈ પણ મૂળ આદિવાસી હોય એને આપી દેવો પડે. ત્યારે સરકાર જાણી જોઈને જે મૂળ આદિવાસી લોકો છે એમને પાસે પંદર જાતના પુરાવા માંગે છે. જણાવવામાં આવે છે ઓગણીસો પચાસ પહેલાનો તમારા બાપ દાદાનો શાળામાં દાખલ થયાનો દાખલો માંગે છે. હવે ઓગણીસો પચાસમાં તો આદિવાસીઓના બાપ દાદાઓ ભણ્યા જ નથી, તો શાળાનો દાખલો અમે કઈ રીતના આપીશું? આજે તોતેર ડબલ એની જમીનો બારોબાર વેચાઈ જાય છે, તો એ પુરાવા કઈ રીતના આપીશું? એટલે આ લોકોને હેરાન કરવા માટે તમામ એસઆઈઆરની પ્રવૃત્તિ હોય, નોટબંધી હોય, વોટબંધી હોય, બધામાં લોકોને કઈ રીતના હેરાન કરવું, આધાર કાર્ડ લિંક કરવું છે, રેશન કાર્ડ કેવાયસી કરવી છે, ખેડૂત રજીસ્ટ્રેશન કરવું છે, બધામાં લોકોને હેરાન કરવા માટે સરકાર લાગી ગઈ છે. એના ભાગરૂપે જ આજે જાતિના દાખલામાં લોકો બહુ જ હેરાન થઈ રહ્યા છે.
ઓકે.
અહીંયા chaitar vasava દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે પોલીસ દારૂ મૂકી જાય છે અને અમારા ઉપર આક્ષેપો કરવામાં આવે છે. આ તમામ બાબતને લઈ અને હાલ રાજકારણ પણ ગરમાયું છે. Mansukh Vasava દ્વારા પણ જવાબ આપવામાં આવ્યો, નિવેદનો આપવામાં આવ્યા કે આમ આદમી પાર્ટીવાળા ક્યાંક ને ક્યાંક વાતો કરે છે દારૂને લઈને, પરંતુ એમના જ લોકો દારૂ વેચતા પકડાય છે. વધુમાં અહીંયા Mansukh Vasava દ્વારા પણ એવું કહેવામાં આવ્યું હતું કે અગિયાર બોટલ મળી હતી, પણ એમાં ક્યાંક ને ક્યાંક અગિયાર બોટલથી પણ વધારે દારૂ હતું. પોલીસ પહોંચે પહેલા જ બીજો દારૂ જે છે સગે વગે કરવામાં આવ્યો હતો. chaitar vasava સાથે જોડાયેલા તમામ લોકો ક્યાંક ને ક્યાંક દારૂનો ધંધો કરે છે એવી વાત કરવામાં આવી. એટલે હવે આ તમામ બાબતે ફરી એકવાર Mansukh Vasava, chaitar vasava આમને સામને આવ્યા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.